હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. નમસ્કાર મિત્રો, આજે લઈ આવ્યા છીએ પીએમ કિસાન યોજનાની મોટી અપડેટ અને ગુજરાતના હવામાન સમાચાર. કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજનાની 21મી કિસ્ત રિલીઝ કરી છે. દેશભરના કરોડો ખેડૂતોને સીધી જ બેંક ખાતામાં રૂપિયા જમા કરવામાં આવ્યા છે. આ યોજનામાં દર વર્ષે ખેડૂતને 6000 રૂપિયા ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. જો તમે તમારા સ્ટેટસ ચેક કરવા માંગતા હો તો પીએમ કિસાન ગવર્મેન્ટ પર બેનિફિટ સ્ટેટસ જોઈ શકો છો. ગુજરાત હવામાન સમાચાર. ગુજરાતમાં આજથી ફરી એકવાર વરસાદી માહોલ સર્જાયો છે. અમરેલી અને ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં આવતા દિવસોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં વીજળી સાથે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, આ હતી આજની પીએમ કિસાન યોજના અને ગુજરાત હવામાન અંગેની મોટી અપડેટ. નવી નવીનતમ અપડેટ સમાચારો માટે જોડાયેલા રહો અમારી ચેનલ સાથે. મિત્રો, આપણી ચેનલ આ નવી છે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.